નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે ત્યાં અમુક સિઝનમાં શ્રાવણ મહિનામાં અને ભાદરવી પૂનમે ને કારતક મહિનાની પૂનમે ને ચાલતા સંઘોનું જોર ચાલતું હોય છે. ચાલતા સંઘો અંબાજી જતા હોય છે, ક્યાંક ડાકોર જતા હોય છે, ક્યાંક માતાના મઢે જતા હોય છે. એનું એક બહુ જ ચાલતું હોય છે. અને ભાદરવી પૂનમે અંબાજી તો બહુ જ લોકો જતા હોય છે અને રોડ રસ્તા ઉપર ભીડ ભીડ થઈ જતી હોય છે. એમની સેવા કરવા માટે રોડ રસ્તા ઉપર તંબુઓ બાંધવામાં આવે છે, ટેન્ટ બાંધવામાં આવે છે, નાનકડા મંડપો બાંધવામાં આવે છે, એમને ફ્રીમાં જમાડવામાં આવે છે, એમને દવાઓ પૂરી પાડવામાં આવે છે. અને ક્યાંક ક્યાંક તો અમુક લોકો એટલા ઘેલા થઈ જાય કે એમના પગ પણ દબાવી આપે. હવે એમાંથી એમને પુણ્ય મળે. હવે મારા હિસાબે આમ તો હું એકવાર મોજ મસ્તી માટે ગયેલો ચાલતા સંઘમાં, પણ આ નવરી બજારનું કામ છે. તમે આમ ટ્રેકિંગ કરવા જાઓ મોજ મસ્તી માટે નદી નાળાઓના, શું કહેવાય, ડુંગરો ઉપર, એ અલગ ડિફરન્ટ વસ્તુ છે. પણ આ તમે એક અંધશ્રદ્ધાથી દોરવાઈને એક જ દિવસોમાં એક જ ટાઈમમાં જે તૂટી પડો છો, એના લીધે સરકારને પણ વ્યવસ્થા જાળવવામાં તકલીફ થઈ જાય છે. ઇવન તમને કહું કે ભાદરવી પૂનમે મને યાદ છે, મેં ઘણીવાર સાંભળ્યું છે કે અંબાજીમાં પ્રવેશ ના કરી શકો તમે, એટલી લાખોની ભીડ હોય કે તમે ચાલતા સંઘમાં ગયા હો પણ તમે અંબાજી મંદિરે પહોંચી ના શકો, એટલી ભીડ હોય છે. તો એનો અર્થ શું? તો દૂરથી ગબ્બરની ધજાને પગે લાગીને પાછા વળતા હોય છે લોકો, એ પણ મેં સાંભળ્યું છે. તો મિત્રો, તમે ટ્રેકિંગમાં જાઓ એ અલગ વસ્તુ છે, એ તમારા ટાઈમે, તમારા સમયે, તમારા વેકેશન મુજબ જાઓ છો. જ્યારે આ એક જ ટાઈમે, એક જ તહેવાર, એક જ તિથિ બીથીના જે પેલું પરંપરાગત મહત્વના લીધે તમે દોટો મૂકો છો ત્યારે ભીડ થઈ જતી હોય છે. તો મિત્રો, આ રીતે બધી સરકારને પણ વ્યવસ્થા જાળવવાની મુશ્કેલ પડે. પરંતુ ગુજરાતમાં એક વસ્તુ સારું છે કે આ ચાલતા સંઘોમાં જે પણ જાય છે એ લોકો ધમાલ નથી કરતા હોતા, તોફાન નથી કરતા હોતા. એટલે એ રીતે એ ગુજરાતીઓનો એ ગુણ સારો છે.
હવે એવું ટાઈપનું એક તૂત ચાલી રહ્યું છે યુપી બિહારમાં, ઉત્તર ભારતમાં, અને કાવડિયાઓનું. હવે એ અમુક દિવસોમાં શ્રાવણ મહિનામાં બધા તૂટી પડશે, એ સામટા નીકળી પડશે આખા યુપી ને બિહાર ને ઝારખંડ ને જે ઉત્તરાખંડ ને બધેથી તૂટી પડશે, ઇવન રાજસ્થાન ને પંજાબથી પણ તૂટી પડશે. અને એ ગંગા નદીમાંનું પાણી લેશે માટલાઓમાં ભરી કાવડમાં, અને પછી એ મહાદેવજીને ચડાવવાનું. હવે આમાં કોઈ લોજિક લાગે છે? પણ એટલું બધી ભીડ થતી હોય છે ને, આ શું કે સરકાર એને એટલું પ્રોત્સાહન આપતી હોય છે કે જે ખરેખર ના આપવું જોઈએ. હા, એમની વ્યવસ્થા જાળવવી જોઈએ, એમને જવા આવવામાં તકલીફ ના પડે અથવા તો એ લોકો બીજાને તકલીફ ના કરે એ ધ્યાન રાખવું જોઈએ. હવે આ કાવડિયાઓને એટલું એક રીતે તો ગુંડાગીરી કરતા હોય છે મોટા ભાગે તો, કારણ કે એમની એક તો આ એમ કે ધાર્મિક યાત્રા એટલે લોકો એમને બહુ બોલી ના શકે, નહીં તો ધમાલ કરવા માંડે. ધાર્મિક લાગણી દુભાઈ. આપણે ત્યાં તો ધાર્મિક લાગણીઓ એટલી તકલાદી હોય છે ને, કાચ જેવી કે પડ્યો નથી કે તૂટી નથી, ગ્લાસ પડે ને તૂટી જાય એવી ધાર્મિક લાગણીઓ છે, કમજોર તકલાદી. એટલે કાવડિયાઓને તો મજા પડી જાય છે. એક તો કાવડો લઈને કે એવી રીતે ફરતા હોય, કેસરી રંગના જબ્બાને ખેસ નાખેલા હોય, પહેરેલા હોય કપડાને એવું, એટલે અને જૂથમાં હોય એટલે એમને તો બોલાય જ નહીં ને. એ લોકો એટલી ધમાલ, હિંસક ધમાલ કરતા હોય છે કે ધાર્મિક લાગણીના ના દુભાય એટલે કોઈ એમને બોલી નથી શકતું, ઇવન પોલીસ પણ ના બોલી શકે. હવે કાયદોની વ્યવસ્થા જાળવવાનું કામ તો પોલીસનું હોય ને, અને એ લોકો જ્યારે બીજાને હેરાન કરતા હોય ત્યારે તો જાળવવું જ પડે ને, તો એ જળવાતું નથી. ઘણા બધા વિડીયો આવ્યા છે, કોઈના રેસ્ટોરન્ટ તોડી નાખ્યો છે. એ બેનનું મેં વિડીયો જોયો તો રડતી હતી કે મેં આ મજૂરી કરીને આખી રાત જાગી જાગીને આ રેસ્ટોરન્ટ જમાયો તો કાવડિયાઓ તોડી નાખ્યો, રડતી હતી બેન. કોઈને સ્કૂટર કે બાઇક અડી ગઈ હોય તો એના મારીને ધોઈ જ નાખે છે. એક ગાડીને મેં વિડીયો જોયો કે ગાડી એમ જ પડી રહી હતી ને એને તોડવા માંડી પડેલા, પોલીસ પણ બોલતી નથી, કારણ કે આ તો સરકાર પ્રેરિત થઈ ગયું છે હવે તો. આને ઉપરથી આ કાવડિયાઓ ઉપર યુપી સરકાર ગુલાબના પાંખડીઓ વરસાવે છે, ગુંડાગીરી પ્રોત્સાહન આપે છે, એવું થઈ જાય આ તો. તો એક આર્મીના જવાન, સીઆરપીએફ હોય, ગમે તે આર્મીનો જવાન તો ખરો ને, એના બાળક, નાનું બાળક જોઈ રહ્યું છે ને કાવડિયાઓ એને મારે છે. એટલે આ લોકોનો કોઈ શરમ જ નથી, ટોટલ ગુંડાગીરી. હવે આમાં શું શ્રદ્ધા તમારી? તમારે ભક્તિ કરવી, હું કાયમ કહેતો હોઉં છું કે તમે ભક્તિનો મર્મ જાણતા નથી. તમારે ભક્તિ કરવી હોય તો ઘરમાં બેસીને કરવાની હોય અને આવી રીતે રોડ રસ્તા ઉપર ધમાલા કરવાથી ભક્તિ ના કહેવાય. રોડ રસ્તા ઉપર માઇકો વગાડો, ડીજે વગાડો, કોઈના ઘર આગળ ડીજે વગાડો તો એ લોકોના ઘરવાળાને કેટલી તકલીફ થાય. ચલો, ડીજે ને માઇક બી એટલા ભૂંગળા બી, સ્પીકર એટલા જોર જોર મોટા મૂકતા હોય છે કે જેનું ઘર નજીક હોય એની તો દશા બગડી જાય, હાલત ખરાબ થાય. તો એ કહે છે અમે તો ભક્તિ કરી. અરે, પૂંછડામાં પહેરી ગઈ તમારી ભક્તિ. તમે લોકોને હેરાન કરો છો, ભક્તિ નથી કરતા. પેલું ગંગા સતીનું શું ભજન છે કે ભક્તિ કરવી તો રાખ થઈને રહેવું, ત્યજવું અભિમાન રે, એ ટાઈપની એક ભજન છે. તો આ ભક્તિ ના કહેવાય, પ્રદર્શન કરો છો તમે. ભક્તિ તો ઘરના ખૂણામાં બેસીને થાય, એકાંતમાં થાય, જાહેરમાં ભક્તિ ના થાય. જાહેરમાં તમે પ્રદર્શન કરો છો, ધમાલા જ કરો છો. તો આ રીતે ધમાલા એવા ચાલી રહ્યા છે યુપીમાં ભક્તિના નામે. અને તમે જુઓ તો એ આર્મીના જવાનને માર્યો છે, કોઈના રેસ્ટોરન્ટ તોડી નાખ્યા છે, કોઈનું સ્કૂટર અડી ગયું હોય તો એને મારવામાં આવે છે, ઇવન પોલીસને મારવામાં આવે છે. પોલીસને ઉઠબેસ કરતો જો ઉઠબેસ કરાવતા હતા, પોલીસને ધોઈ નાખ્યો છે. અને એક વિડીયો જોઈને બહુ દુઃખ થયું કે આમ નવાઈ લાગી. અને એવું તો ઉત્તર પ્રદેશના રિટાયર્ડ જે ડીજી કહેવાય, ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ, એમનો પણ મેં એક વિડીયો જોયો કે એમણે એવું કહ્યું કે આ ખોટું થઈ રહ્યું છે. રિટાયર્ડ ડીજીએ, કે જેણે વર્ષો સુધી યુપી પોલીસમાં જોબ કરી છે, એ રિટાયર્ડ ઓફિસરે, આઈપીએસ ઓફિસરે એવું કહ્યું કે પોલીસવાળા કાવડીઓના પગ દબાવે તો ભાઈ તમારે સેવા કરવી હોય તો વર્દી ઉતારીને કરો, વર્દી પહેરીને તમે કાવડિયાઓના પગ ના દબાવી શકો, આ તો વર્દીનું અપમાન કહેવાય. ખબર જ નથી પડતી. આ ડીજી, રિટાયર્ડ ડીજીનું કહેવું છે કે તમારે બહુ સેવા કરવાનું મન થાય તો વર્દી ઉતારી દો, કરો સેવા, કોણ ના પાડે છે, પણ તમે સરકારની ડ્યુટી ઉપર છો તો તમારાથી આવી રીતે ના કરાય. અને એ ડીજી, એનું નામ ભૂલી ગયો, એમણે સરસ સવાલ બી કર્યો કે કેટલા કાવડિયા હોય અને કેટલા એમના પગ દબાવવાવાળા પોલીસવાળા હોય ઘેર મા બાપના પગ દબાવ્યા હશે.
કશું નહીં, મા બાપની તો સેવા કરો ના કરો એ અલગ વાત છે, પણ આ ગુંડાગીરી કરે છે એમના પગ દબાવવાના, એમના પગે માલિશ કરવાના પોલીસ વર્દીમાં. એટલે આ જે 2014 પછીની જે સરકારોએ જે આ ધમાલા અને ધર્મ પ્રેરિત રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર પ્રેરિત જે આ પ્રોત્સાહન ધર્મોના જે પરંપરાઓને જે આપે છે ને, એ ખરેખર લોકશાહી માટે બરોબર નથી. આપણે લોકશાહીમાં આપણે સર્વ ધર્મનો શું કહેવાય, બિનસાંપ્રદાયિક છે, બધા ધર્મો, કોઈને જે પાળવું હોય પાળે, પણ એમની રીતે પાળે. સરકારે એમાં એ ના કરવાનું હોય, સરકારે એ લોકોનું પ્રોત્સાહન ના આપવાનું. પણ આપણે તો કાયમ હજ માટે સબસિડી આલો, અને કોઈએ પેલા દિલ્હીવાળાએ યાત્રા માટે આપતા હતા, કેજરીવાલની જ વાત છે કદાચ, તો એ યાત્રા માટે હેલ્પ કરતા હતા. મંદિરોને હેલ્પ કરો, આશ્રમોને તમે ટેક્સ ફ્રી આપો, માફી આપો. આ બધું લોકશાહી માટે નથી બરોબર. પણ હવે લોકશાહીની વ્યાખ્યા જ આપણે તો અહીં અલગ થઈ ગઈ. તો આ કાવડિયાઓ ધમાલા જ કરે છે, કોઈ ભક્તિ નવરી બજાર છે, એમની જોડે નોકરી નથી, જોબ નથી, નોકરી ધંધો નથી, કામ નથી, ચલો કાવડ લઈને નીકળી પડો. તો જે મહિના ટૂંકા થયા એ રસ્તામાં ખાવાનું તો મળવાનું જ છે. અંધશ્રદ્ધાળુ પ્રજા છે, ઘેટા પ્રજા, તમને ખાવાનું તો આપવાની જ છે, ઉપરથી દવાઓ આપશે, તમારા પગ દબાઈ આપશે. એટલે જે મહિના ટૂંકા થઈ ગયા. આ ભક્તિ નથી, આ નવરી પ્રજાનો ટાઈમ પાસ છે. એને પણ ભક્તિના અને સનાતનના બહાને અવળા કામ થાય છે. મેં કવિતા લખી છે ને, એવું જ છે. સનાતનના બહાને અવળા કામ થાય છે, પોલીસને માર પડે છે, પોલીસને મરાય છે. ભારતમાં જુઓ કેવો ભગવો લહેરાય છે, એવું થઈ ગયું છે. આ સનાતનના બહાને બધા અવળા કામ કરી શકો તમે, એમાં સનાતન વગોવાય છે ને. આપણે સનાતનની ટીકા ટિપ્પણ નથી કરતા. સનાતન ધર્મ જેને પાળવો હોય એમને એમનો હક છે, જે પણ કોઈ પણ ધર્મની વાત છે. પણ આ તો સનાતનના બહાને જ્યારે તમે આ અવળા કામ કરો છો, લોકોને મારો છો, જુડો છો, ગાડીઓ તોડો છો, સ્કૂટરો તોડો છો, રેસ્ટોરન્ટો બિચારાઓના તોડી નાખો છો, સૈનિકોને મારો છો, પોલીસને મારો છો, સનાતનના બહાને. સનાતનમાં આવું લખ્યું છે, આવી ભક્તિ. ભક્તિના શાસ્ત્ર કોણે રચ્યા એ પૂછે તો નહીં આવડે. એક ગ્રુપમાં મેં પૂછ્યું હતું કે ભક્તિના શાસ્ત્રો કોણે લખ્યા? હવે એક એક ઋષિનું તો નામ આપો, નહીં આવે. ગૂગલ કર્યા વગર આપજો કીધું, નથી આવડતા. તો ભક્તિના સૂત્રો કોણે લખ્યા, શાસ્ત્રો કોણે લખ્યા એ જ ખબર નથી. એ લોકો ભક્તિની વાતો કરે છે. <laughs> એમના અર્થ મુજબ રોડ રસ્તા ઉપર ધમાલ કરવી, ડીજે વગાડવા, મોટા મોટા સ્પીકર વગાડવા, એ ભક્તિ, એ ભક્તિ નહીં. ભક્તિ તો એકાંતમાં થાય, ઘરના ખૂણામાં બેસીને થાય. એટલે મિત્રો, આ કાવડિયાઓનું જે ચાલી રહ્યું છે એ બહુ દુઃખદ છે અને વધતું જાય છે. પહેલાં નહોતું આટલું. 2014 પહેલાં કાવડિયાઓનું આટલું જોરે નહોતું ને આટલી ધમાલે નથી, એમને કોઈ પૂછતું એ નહોતું, એમને કોઈ સ્પેશિયલ રક્ષણ નથી આપતી સરકારો. એમની જાતે જાય ને પાણી ભરીને એમને શ્રદ્ધા મુજબ કરે, એમાં કોઈ રોકતું નહોતું. પણ 2014 પછી આ નવી સરકારોએ જે નાટક શરૂ કર્યા છે એમાં કાવડિયાઓનો મન ફાવતું જડી ગયું છે. પણ એ આમ પ્રજા માટે અને લોકશાહી માટે તો નુકસાનકારક જ છે, ખતરનાક જ છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.